હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. ત્યારે વાગ્યા છે પોણા આઠ અને જો આજે તો અમારે ફૂલ ઝાકર આવી છે, તો કંઈ દેખાતું પણ નથી. જોઈ શકો છો સૂરજ એ કેવી રીતે દેખાય છે, કંઈ દેખાતું નથી, જોઈ લો. અને છોકરા જો હવે ઉઠે છે. અત્યારે વાગ્યા છે સાડા આઠ અને અમારા અંશભાઈ તૈયાર થઈ ગયા છે. કાંસ એમ હુવાનું નહીં દીકા, તૈયાર થઈને બધું વિખાઈ જાય, ઊભો થઈ જા. અને મારે ને ભાઈને કીટા થઈ ગયા છે તો એ રિહાઈ ગયો છે. કા અમે ને શિવભાઈ હવામાં ઝઘડો કરી લીધો છે, તો એ મારી યાર અટાણે બોલતો નથી અને એ તૈયાર થાય છે જો છે ને, એટલે એ મારી યાર આજ બોલશે નહીં. અમારા ને શિવના કીટા થઈ ગયા. કાંસ થઈ ગયા કે હું જોતું તું ભાઈને ફોન તું જોતો તો એટલે મેં ના દીધો એટલે ને, એટલે ભાઈ રિહાઈ ગયો નહીં. એમ નહીં કર દીકરા, લુગડા મેલા થઈ જાય. તો આજે જો શિવભાઈના ને અમારા કીટા છે, કેટલા દી રીએ એ જોવાનું છે હવે. કાં શિવ? શિવ મારી યાર નહીં બોલ ને તું? હે શિવ, તમારા છોકરા આવી રીતે કરે તો કોમેન્ટ જરૂરથી કરજો. અત્યારે વાગ્યા છે પાંચ અને છોકરાની શાળેથી આવી ગયા છે અને અમારે શિવને હવાનો ઝઘડો હતો તો એ હવે સોલ્વ થઈ ગયો છે. સવારે જ થઈ ગયો હતો પણ પછી અમને ટાઈમ નહોતો દીધો. કાં શિવ? હે શિવ?
હાંજી હાંજી હા હા.
હા, સવારે હું હું વાંધો આવ્યો હતો શિવ તને? હે
કાંઈ.
તો કેમ બોલતો નહોતો? એ તો મને કે મોબાઈલ જોતો હતો. હે ઉઠતા ને વેત મોબાઈલ જોઈ. અંશતા કાંસ હમ તું શું કરે અહીંયા ચોરી? હે અંશતા કંઈક ચોરી કરતો લાગે. હવે શું કરતો હોય? હે હે इसमें संतरा होगा।
इसमें क्या है? इसमें
ओहो, उसमें खाना है, खाना
इसमें टेटी है, इसमें संतरा है,
है। इसमें इसमें क्या है? देखो जरा, देखो, गौर करो, जल्दी जल्दी।
केरी
क्या हुआ?
केरा है।
तुम्हें बहुत भावता है। હું ખા અંશ તું કે હાલો બધા ખાવા, કેળા ખાવા.
કેરું. ઘણા બધા કેળા ખાવા.
પણ તું અટાણ જા ક્યાં ઈ મને કે? હે આવીને તે પેલા હું ખાધું એ મને કહી દે. આવીને પેલા હું ખાધું તે?
ગુલ્ફી,
પછી?
બિસ્કિટ, કેરી.
હા, પછી હવે પેટ ભરાઈ ગયું કે હવે સાંજ સુધી કાંઈ નહીં ને? હે હવે સાંજે જ ને?
ના.
હે શિવ, તારે તે હું શું ખાધું શિવ? એ શિવ, તે હું શું ખાધું? એમ નથી કરું હરખી.
આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ, પછી બે બીજું કઈ નહીં.
હજી કેળું તૈયાર પડ્યું નહીં,
હમ હા.
એ બાકી નહીં. હાલો ખાવા કહી દે,
હમ હાલો ખાવું તો હાલો, એ મજા આવી.
આવી જાઓ ફટાફટ. કાલ તો નિશાળે આ તો મમરા ને બધું લઈ ગયા હતા નહીં, વઘારેલ મમરા ને કેરી ને કા.
હમ હમ કાલે વિડીયોમાં નતું
કાલ વિડીયો જ નતો બનાવ્યો. કાલ વિડીયો કેમ બનાવ્યો હતો?
ઓલ પરમદી
પરમ દી નહીં, કાલે વિડીયો ખાલી કીધું હતું, પણ કાલ વિડીયો પછી શૂટ જ નતો કર્યો. એવી રીતે કર્યું હતું. એના હાટાને આજ શૂટ કરી લીધું. આજ તો અમે બધા કેળા ખાતા હતા, ટાણે ભૂખ લાગી હતી તો કા શિવ
હા.
ને આ શિવ ઈ શું કરે શિવ તું આમ હોય આવ હે
હું
એ માખું મોઢું કેમ ભરાણું?
કાંઈ નહીં ભરાણું.
હા, તો હાલો હવે હાથ મોઢું ધોઈ લે, પછી આપણે જાય લેસન કરવા જાવું.
લેસન લેસન કરવા,
સારું હાલો, હાથ મોઢું ધોઈ લે, પાણી બાણી પી લે અને લેસન.
લેસન કરવા
અત્યારે વાગે છે પોણા આઠ અને જો દુકાનમાંથી આવીને બેઠી જાઉં. હવે રસોઈ બનાવવાની છે. અને શિવભાઈની ક્યાં ગયા હતા? શિવ ક્યાં ગયો હતો? શિવ
બાજુનું ઘર લેસન કરવા.
ક્યાંના ઘરે લેસન કરવા ગયો હતો?
અહીંયા બાજુનું ઘર છે ને, ભાઈ અહીંયા ગયો, હું અહીંયા ગયો, માથે ગયો.
આપણો ભાઈ ક્યાં ગયો? હે
ભાઈને ને હેને એનો ભાઈ બન હતો ને જેનિયો, એને સરિયાત લગાડી હતી ને.
હા હા, કેવાની શરિયત લગાડી હતી?
એને હે ને જે હથીન પેલે હથીન પેલે મોલેશન થાય ને, ભાઈને કઠિન ગુના સુધી બારક ચડી હતી અને જેની આને આપી ઓલી કેવી પાંચ લીટીનો ફકરો, અને ભાઈ એની સ્પીડ ચાલુ કરીને ખથી ગ્રહ સુધી બાળક ચડી એને લખી નાખી અને એને પાંચ રૂપિયાની સળિયાત લગાડી હતી અને ભાઈને પાંચ રૂપિયા, હા હા, આ પાંચ રૂપિયાનું ઇનામ દઈ દીધું.
હમ હા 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 હા, ઇનામ દીધું એમ, શરિયત ના કહેવાય, ઇનામ દીધું પાંચ રૂપિયાનું. હા હા,
અને પછી હેને જેની હાવ છે ને વહી એને કાંઈ ના મળ્યું.
હે હે
એને પાંચ લીટી હતી તોય તો એમ ન થયું.
પણ દીકરા કોક ધીમે કરતું હોય, કોઈક ફાસ્ટ કરતું હોય, એવું ના હોય કે બધા ફૂલ જ. અંશ ને એ લેસન કરીને આવી ગયા છે અમારા અંશભાઈ. અંશ શું કર્યું લેસનમાં? ઈ કયો એમ ઠેકડા નથી મારવા, હેઠો બેહીને મને નથી દેખાતો મોબાઈલમાં.
કઠિન ગીતન લગીન બાળક કઠિન ગીતન લગીન બાળક છડી એકવા.
જેનિયા તે શું કર્યું?
મારે પાંચ લીટી, દસ લીટી કવિતા. ના, પાંચ લીટી હતી ભાઈ. ના, દસ પાંચ હતી. તું આમ
દસ લીટી હતી. કવિતા હતી કે ફકરો હતો? અંશ તારે શું હતું? અંશ
એ કઠિન ગ્રહ સુધી બાળક છડી હતી ને પૂરી થઈ ગઈ.
ક્યાં દેખાડજો હરખી રીતના, છેટો રે તો દેખાય મોબાઈલમાં, કે એમને એમ ના દેખાય.
તારું અહીંયા
મન કાંઈ નથી દેખાતું, હેઠો બેહી જા તો ખબર પડે.
છે
જો દેખાડે બારખડી.
છે
અંશે બારખડી કરી કા? વાહ,
અહીંયાથી અહીંયા અહીંયા
હા, વાહ, અંશે તો બારકડી. અંશુ મોઢે લખી કે જોઈને?
મોઢે મોઢે હો.
હે, તને મોઢે બારકડી લખતા આવડે? ક થી જ્ઞાન સુધી. પછી જેન્યા, તને ઠેકડા નથી મારવા? શું આવડે તને?
મમ્મી, અમે સિરત લગ અમે સિરત લગાડી હતી ને તે બુજી હતી.
હા મમ્મી, હેઠો બેહી જા તો દેખાય. હેઠો બેહી જા. સિરત, તું પાંચ રૂપિયા જીતો સિરતમાં. ભાઈએ આપ્યું ને ઇનામ આપ્યું, સિરત નહીં, ઇનામ આપ્યું ની ભાઈએ.
હા, પાંચ રૂપિયા એના.
પાંચ રૂપિયા ઇનામ. જેન્યા, તારે બીજું શું લેસન હતું જેન્યા?
મારે બીજું બીજું કાંઈ નહીં.
હે, બીજું કાંઈ નહીં?
હા, હતું કા.
હે હે શિવ, તારે શું લેસન હતું આજે?
હવે કાંઈ નતું. મારે હતું કાંઈ બે ત્રણ લેસન.
કરવું અંશ આપણે ખાવાનું?
દાળ ભાત.
દાળ ભાત બહુ ભાવે. અરખો ઉભો રે. અંશને ખાવા છે દાળ ભાત. શિવ, તારે? વાહ, બહુ અસલ ડાન્સ આવડે અંશને તો. જેન્યા, તું? અંશ, અંશ ડાન્સ બહુ હો, બહુ અસલ કરો છો. એ એમ નહીં અંશ, અહીંયા નહીં હાવ આવી જવાનું, હરખી રીતના કર. એ માતાજી આવ્યા હર માય, જેન્યાને માતાજી હર માય. એ બસ હવે. વાહ અંશ, મામા જા. આ કોક જોહે નહીં તમને એમ કહે કે આને શું થાય છે, કાંઈ થાય કે. બસ બસ, હવે ગાંડું નથી થાવું, રેવા દ્યો. શિવ, તું કેમ કાંઈ નથી કરતો? શિવ, તું શું કરે? અહીંયા માતાજી હરમાં. તારો ભાઈ છે હે? ઓહો, ભાઈને વાલો વાલો કેમ કરતો હતો હમણાં? હું જોતી હતી વાંચી તાઈ, કેમ કરતો હતો? હે, એટલે હું હતું? કેમ વાલો વાલો કરતો હતો ભાઈને? તો કરતા એકવાર કરતા હું જોઉં. ઓહો, આટલું બધું હેત આવે હે? બસ બસ, પછી બાજી પડ્યો બે. બસ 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 બસ, ઘણું એ આટલું ઘણું. બસ બસ, ઘણું ભાઈ. અત્યારે વાગે છે સાડા નવ અને કેવો લાગે આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.